જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 4 અને આપણે છે સવારની સ્કૂલ મોર્નિંગને, એટલે મેળા નહોતા. અત્યારે જો ધ્રુવંશભાઈ હોમવર્ક કરે ને આપણે અહીંયા ઈંડોળે બેઠા ને એ પહેલાં ચણા હરખા કરવાના હતા, તો મમ્મી ચણા હરખા કરતા હતા, તેને ચણા હરખા કરવા લાગ્યા. મમ્મી પાછા કૂટડીને કરશે ને નીચેથી નીકળેલા તો એટલા હરખા કરી નાખ્યા. ને ધ્રુવંશભાઈ કરે છે હોમવર્ક. પછી આપણે આડી વાડીએ જવાનું છે કાં ધ્રુવંશ? થોડીક વાર છે હજી.
કેટલા વાગે જવાનું?
થોડી વાર રહીને.
હા, પણ કેટલા વાગે?
અત્યારે 4 વાગ્યા. હા, 4, 4:30, 5 વાગે.
4:30 વાગે જાવ.
5ક વાગે જશે. ને મહેન્દ્ર વાડીએ વિપડા આવે. ટાઈમ થઈ ગયો કા મમ્મી? ને જો જાદવમાં અંધેરો કાપે છે હવે.
હા, હવે વાડીએ જઈએ ને ભાઈ. ઢોરને નીરજો ને.
જવાનું છે, મમ્મીની વયા ગયા, આપણે જઈએ વાડીએ. હું, દિવ્યાનો મહેન્દ્ર, ધ્રુવંશ ને પપ્પા ને મમ્મીની બધી જા. અહીંયા એક વસ્તુ તમને બતાવવાનું છે. બસ જો આગળ દિયા તાળા બંધ કરી દે, પછી જઈએ. ચપ્પલ પહેરી લઈએ આપણે, નહીં તો પહેરવા પડે. ને મહેન્દ્ર બેટ ને બોલ લઈને રમે. ને આમ બધા વિચારતા હશે કે આપણે કેમ હમણાં આઈને અહીં છે, પણ આપણે જોબ અહીં છે એટલે અહીંયા પપ્પાની ઘેર છે અત્યારે. પપ્પાની ઘેર જ રહીએ, પછી વેકેશન પછી નવું આપણું મકાનનું કંઈક સેટિંગ કરશું. ત્યાં સુધી તો આપણે પપ્પાને ઘરે જ રહેવાના છે વેકેશન સુધી તો. એટલે મજા આવે બધાને, દિયા ને બધા હોય તી. ખડવાટીને વાગ્યા. ધ્રુવંશ વા રમે ને પપ્પા હાથી હાકે. નાનું નવું હાથી લઈ આવ્યા ને એ જ તમને બતાવવાનું હતું. તો પપ્પા મગમાં હાકે ને મસ્ત હકાય. પપ્પા એમ કહેતા હતા કે જો હાથી જેમ જ હકાઈ જાય, વચ્ચે ખડ રે એ ઓલું કરવું પડે. પપ્પા હવે હાથી હાકે નાનું. આપણે જઈએ હમણાં બતાવીએ. હાથથી ચાલે એવું, બળદું વગરનું ચાલે એવું હાથી છે જે પપ્પા હકાવે છે અત્યારે. મસ્ત. આપણે જવાનું છે હાથી હાંકવા. જો પપ્પા અહીં હાકે. એટલામાં રહ્યો હવે ત્રણ ચાર ક્યારા કા પપ્પા? ત્રણ ચાર ક્યારા રહ્યું ને હવે. જો આવું છે કંઈક હાથી.
આમ હાકે મારા પપ્પા એને કે.
હા, આમ આવી રીતના હાંકવાનું એટલે વચ્ચેથી બધો કુસું નીકળી જાય. લાવો પપ્પા, હું હાંકું. હાલ્યો.
કૂસો બધો નીકળતો જાય આમાંથી વચ્ચેથી, રાપડી આવે એટલે એ હાર્યુમાં લેવાનું રહે, બાકી વળ્યું બધું સાફ કરી દઈશ. સનેડો, આ દેશી જુગાડ આપણો, આ દેશી જુગાડ કર્યો, દેશી જુગાડ.
હા, હાથથી હાલે એવું કામ.
હાથે કરવાનું. અટાણે વાહન કંઈ મળતા નથી, ભાડા પોહાતા નથી લાવવા, બળદું રાખવા પોહાતા નથી આપણી જેવા નાના માણસને, ઓછી જમીનવાળાને શું બીજું કરવાનું?
બળતું હોય ને.
આવા જુગાડ કરીએ ભાઈ, ને આવું બધું કામ કરીએ. ધીરે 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 ધીરે.
તો જા આવી રીતે હાલે. વચ્ચેથી બધું ખડ નીકળી જાય.
જો આ બધું જો.
આ બધું નીકળી જાય ને. હા,
હા,
જો આ રીતે બધું ઘાસ નીકળી જાય.
નીકળી ગયું એનું પૂરું, એ નીકળી ગયું એનું પૂરું બેટા.
હા હો પપ્પા. વાં સેટે છે. જો હાલતા હાલતા આવે લઈને મશીન. ને ધ્રુવંશભાઈ અહીંયા આવે છે દોડતો દોડતો, ને પપ્પા આવે છે. ગાય ને ભેંસ ને બધા અહીં છે ને મમ્મી પાણી પાય બધીને. ગૌરી ને સિંધણ ને ચંપા ને ધ્રુવંશભાઈ બેટ બોલ લઈને આવ્યા અહીંયા. દિવ્યામાં જાય, પપ્પા હાથી હકાવે છે. હવે મમ્મી ટ્રાય કરે.
ધીમે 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 ઓળમાં કરી જા.
અસલ કરે.
ગામમાં ગયા હતા તે જો હવે આવી ગયા. આવે છે હવે. પપ્પા અહીં પૂગી ગયા હાથી લઈને. પપ્પા જો અહીં પૂગી ગયા પાછા અહીં.
હાલો, રસ્તો કરો.
મહેન્દ્ર આવે, ધ્રુવંશ લેસન કરે.
આ ચલાવતો ભૂલી ગયો.
તો સીએમાંથી તો હા.
પણ ગાડી હાલે છે.
મહેન્દ્ર હવે હાથી હાકેસ. કા મજા આવે હાંકવાની? ફોરું ફોરું મજા આવે કા હાંકવાની, મહેન્દ્ર?
હા, મજા જ આવે ને, આપણે શું હોય?
હા, આપણે મૂકી નાખવાનું હોય. વજનમાં હળવું છે કા? હવે બધી ઝીણો ઝીણો કુસ્સો સાફ થઈ જાય હો. જરી કઈ ગુસ્સો નથી રહેતો. હા, હાથનું હાથનું હાથી કા હાથનું.
શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો હવે સરલા હાકે એક તું મગ ઉપાડ લેતી નહીં હો. તને થોડું બધી બે ચાર હરિયા આવે પણ દિયા બેઠી. તું પાસે રહ્યો રોજબા.
આપણે ક્રિકેટ રમવું કે? આપણી પછી ક્રિકેટ રમવું કે?
અહીંયા હાકે.
હે?
હા.
હે?
હા.